કોંગ્રેસે ગુજરાતની મહિલાઓને રાજકારણમાં જોડવા માટે શરૂ કર્યું ઇન્દિરા ફેલોશિપ પ્રોગ્રામ.
ગુજરાતની મહિલાઓને રાજકારણમાં જોડવા માટે ગુજરાત કોંગ્રેસે શરૂ કર્યો છે ઇન્દિરા ફેલોશિપ પ્રોગ્રામ. જી હા, બિલકુલ. અત્યારે આપને જણાવી દઉં કે રાહુલ ગાંધીએ એક વર્ષ પહેલા રાષ્ટ્રીય સ્તરે લોન્ચ કર્યો છે ઇન્દિરા ફેલોશિપ પ્રોગ્રામ. ગુજરાતની મહિલાઓને રાજકીય ભાગીદારીમાં જોડવા ગુજરાત કોંગ્રેસે આ અભિયાન લોન્ચ કર્યું છે, ત્યારે મહિલાઓ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી લડી શકે તે માટે અભિયાન હેઠળ મહિલાઓને તૈયાર કરાશે તેમ જેનીબેન ઠુમ્મરે જણાવ્યું હતું. આ સાથે જ મહિલાઓનું સશક્તિકરણ રાજકીય ક્ષેત્રે થાય તે માટે ઇન્દિરા ફેલોશિપ પ્રોગ્રામ બનાવાયું છે. આરક્ષણ બિલ લાવવામાં આવ્યું છે, પણ એ હાલ પૂરતું અમલી થાય તેમ નથી તેમ અમી યાજ્ઞિકે જણાવ્યું હતું. આ સાથે જ અમી યાજ્ઞિકે ઉમેર્યું કે નગરપાલિકામાં ચૂંટણી લડવા માંગતી મહિલાઓને પણ સિનિયર નેતાઓ તાલીમ આપશે.
સૌથી પહેલા તો આને લોન્ચ કરીને ઓનલાઈન આના આખા એપ્લિકેશનને જેમને રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે એ રીતના કરવામાં આવશે. પછી જ્યાં જ્યાંથી બહેનો રજિસ્ટર થશે એના ઓનલાઈન ઇન્ટરવ્યૂ કાં તો અહીંયા ફિઝિકલ બોલાવીને ઇન્ટરવ્યૂ લઈને એને જોડવામાં આવશે. જે પ્રમાણેના વિસ્તાર હશે તો બધાનું સેન્ટ્રલી પણ થશે ને એની નીચે જે એ બેન જે આવ્યા છે એમની સાથે બીજા પોલિટિકલ બહેનોને એ જોડવાની પ્રક્રિયા કરે. પછી જિલ્લા અને તાલુકા લેવલ કક્ષ સુધી પણ આની તાલીમો આપવામાં આવશે.
એના માટે ઓનલાઈન ફોર્મ ભરવું પડશે?
ઓનલાઈન અને ઓફલાઈન બંનેનું, ઓફલાઈન અને ઓનલાઈન બંને રજીસ્ટર કરી શકે છે. જો ઓનલાઈન કદાચ ઘણા બધા ઇન્ટિરિયર ગામડાઓમાં એવું હોતું હોય છે કે મહિલાઓને જોડાવવું હોય છે, સરપંચ બનવું હોય, આવનારી નગરપાલિકા એટલે લોકલ બોડીઝ ઇલેક્શનમાં પાર્ટિસિપેટ થવું હોય, તો આ પ્રોગ્રામ થકી એ સીધો સંપર્ક કરીને ઓફલાઈન પણ સંપર્ક કરી શકાય છે. એવું જરૂરી નથી કે ફક્ત ઓનલાઈન, ઓનલાઈન, ઓફલાઈન અને કાં તો અમારો સંપર્ક કરીને પણ બહેનો ડાયરેક્ટ પણ પોતાની ઈચ્છાઓ દર્શાવી શકે છે.
ગુજરાતમાં શું અપેક્ષા, કેટલો ટાર્ગેટ રાખે?
ગુજરાતમાં ખાસ કરીને જે પ્રમાણે દિવસે ને દિવસે પરિસ્થિતિ મહિલાઓની થતી જાય છે, સામાજિક રીતે, આર્થિક રીતે અને રાજકીય રીતે સ્ત્રીઓને, મહિલાઓને સશક્ત બનવું પોતે પોતાની રક્ષા માટે, સમાજની સુરક્ષા માટે અને રાજકીય ક્ષેત્રે પોતાના નિર્ણયોનું યોગદાન દેવા માટે મહિલાઓએ પોતે આગળ આવવું અનિવાર્ય બની ગયું છે. 50% વસ્તી મહિલાઓની હોય ત્યારે કોઈ પણ આંકડાકીય ટાર્ગેટમાં પડ્યા સિવાય જ્યાં જ્યાં મહિલાઓ સશક્ત થવા માંગે છે, જ્યાં જ્યાં સંપર્ક મહિલા કોંગ્રેસ અમારી બધી જ પાંખો દ્વારા મહિલાઓનો સંપર્ક કરવામાં આવે છે. યુવક કોંગ્રેસ દ્વારા શી શક્તિ શી વાળી વિંગ પણ ચાલુ છે, સેવાદળનું મહિલા વિંગ પણ ચાલુ છે, ટ્રેનિંગ સોનલબેન પટેલ અહીંયા છે, એ પણ મહિલાઓની ટ્રેનિંગ કે જેઓ નગરપાલિકા આવનારા 2 મહિના પછી જે લોકલ બોડીઝ અનેક નગરપાલિકાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં જે બહેનો ચૂંટણી લડવા માગે છે, પોતાની ઈચ્છાઓ દર્શાવે છે, એમને પણ આ પ્રોગ્રામ થકી ટ્રેન કરવામાં આવશે. ચૂંટણી કેવી રીતના લડી શકાય, પોતાને સંપર્ક કેવી રીતના કરી શકાય, ફિલ્ડમાં જઈને નેતાઓ સાથે કે બીજા રાજકીય આગેવાનો સાથે કોર્ડિનેટ કરીને લોકોનો સંપર્ક વધારેમાં વધારે કેવી રીતના કરી શકે, એની અનેક પ્રકારની જે તાલીમ છે એ મહિલાઓને આપવાની છે. એટલે કોઈ ટાર્ગેટ નથી રાખવામાં આવ્યો કે આવનારા સમયમાં આટલી બહેનો જોડશું, 2 મહિનામાં આટલી બહેનો જોડશું, પણ જે બહેનો જોડાવા માંગે છે, રાજકીય રીતે સશક્ત થવા માંગે છે, એનો સંપર્ક અવશ્ય કરશું. અને એ આંકડો આવનારા સમયમાં જો આંકડાના ફિગરના રૂપમાં જોવા જાય તો તમારા માધ્યમ અમે પણ તમને એ આંકડો કે ફિગર કે મહિલાઓની સંખ્યાઓ આપવા માટે મને લાગે છે પછી જ કહી શકાય.
આ જે શક્તિ અભિયાન છે એ ખાસ કરીને જે બહેનોને રાજકારણમાં આવવું હોય, બહેનોને લાવવી જોઈએ રાજકારણમાં અને એમનું સશક્તિકરણ રાજકીય રીતે થાય, જેથી તેઓ જે આપણું આ ડેમોક્રેસી જે કહેવાય, લોકતંત્રમાં ભાગીદારી મેળવી શકે, એના માટે રાહુલજીએ ગત વર્ષે આ એક ઇન્દિરા શક્તિ અભિયાન લોન્ચ કરેલું, એ ઇન્દિરા ફેલોશિપ. એટલે જે પણ બહેન કે જે પણ મહિલાને આમાં રાજકીય ક્ષેત્રમાં આવવું હોય એને એક ઇન્ટરવ્યૂ આપવાનો હોય છે ઓનલાઈન, અને ઓનલાઈન ઇન્ટરવ્યૂમાં એ ઉત્તીર્ણ થાય તો એણે બહેનોને એક ક્લબ બનાવવી પડે, 25 બહેનોને લાવવાની. હવે એ જે પણ એરિયામાં, જે પણ વિસ્તારમાં હોય, એ ડિસ્ટ્રિક્ટ લેવલે હોય કે શહેર લેવલે હોય કે ગામડા લેવલ, ગ્રામ્ય લેવલે હોય, એ 25 બહેનોની ક્લબ બનાવે અને એમાં એ ક્વોલિફાય થાય અને એને દરેક ક્ષેત્રનું કંઈ ને કંઈ માહિતી ને જ્ઞાન આપવામાં આવે, જેથી એ સશક્ત થઈ શકે. આ એક પ્રોગ્રામ છે જેની પાછળ એક આશય છે, જે આશયથી બહેનોને આપણે કહીએ છીએ કે 50% બહેનો છે, વોટર્સ છે, ત્યારે આપણને બહુ સારું લાગે છે કે દરેક 50% બહેનો વોટ આપવા આવશે, ત્યારે તમારે બહેનોની વોટોની કિંમત બહુ જ હોય છે. પણ આપણે જ્યારે જોવા જઈએ તો રાજકીય ભાગીદારીમાં અને એડમિનિસ્ટ્રેશનમાં કે તમે વહીવટી તંત્ર આખું જુઓ, રાજકીય એમ્પાવરમેન્ટ જુઓ, તો ત્યાં તમને 50% મહિલા દેખાતી નથી. આરક્ષણ ચોક્કસ બિલ આવ્યું છે, પણ એ ત્વરિત ક્યારે ઇમ્પ્લિમેન્ટ થાય એવું નથી, કારણ કે એમાં કેવિયટ મૂકેલી છે બે, કે ભાઈ જ્યારે સેન્સસ થાય, ડિલિમિટેશન થાય, એ ક્યારે થશે એ ખબર નથી. હવે જ્યારે પણ એ થાય ત્યારે, પણ અત્યારે આજે રાહુલ ગાંધીજીનું વિઝન છે કે ભાઈ આ ઇન્દિરા ફેલોશિપથી આપણે મહિલાઓને રાજકીય ક્ષેત્રમાં લાવીએ અને સશક્ત કરીએ, જેથી નિર્ણય શક્તિથી એ ભાગીદારીમાં પાર્ટ લઈ શકે.
સૌથી અગત્યની વાત એ છે આ મુદ્દે બતાવવા માટે કે આજે આપણે જ્યારે જો વાત કરી શકતા હોઈએ મહિલા સશક્તિકરણની, તો આપણે એ ન ભૂલવું જોઈએ. જો રાજીવ ગાંધીજી ગ્રામ્ય લેવલે લોકલ પંચાયતી રાજ ન લાવ્યા હોત કે 33% મહિલાઓને કમ્પલસરી તમારે લોક પંચાયતમાં, ગ્રામ પંચાયતમાં, જિલ્લા લેવલે તમારે લાવવી પડશે, તો એ આજે ફળીભૂત ના થયું હોત ને આજે પણ આપણે એકલ દોકલ કે જે મહિલાઓ વેન્ચર કરીને સમાજમાં આવી અને લડીને પોતે રાજકીય રીતે આગળ વધી હોત તો એવી બહેનો હોત. પણ અત્યારે જ્યારે 33% કર્યું એમણે અને જ્યારે લોક પંચાયતી રાજમાં આવવા માંડી મહિલાઓ, ત્યારે હમણાં છેલ્લો આંકડો એવો આવ્યો છે મિનિસ્ટ્રીનો કે લોકલ પંચાયતી રાજમાં આજે ખાસા લાખોમાં બહેનો આવી છે. અને એ પણ પૂછવામાં આવ્યું કે કેટલી બહેનો સરપંચ થઈ આટલા છેલ્લા 25-30 વર્ષમાં, ત્યારે એ પણ આંકડો બહાર આવ્યો કે ઓછામાં ઓછી 1 લાખ બહેનો સરપંચ થઈ ચૂકી છે. જ્યારે બહેનો સરપંચ થાય ત્યારે એ પોતાની જાતને સશક્ત થઈ જાય છે અને નિર્ણય શક્તિમાં એ લેવલે બેસીને ભાગીદારી લોકતંત્રમાં લે છે. અને એટલા માટે તમને જોવા મળે છે કે બે મહિલા અને પુરુષ રાજકીય ક્ષેત્રમાં આવ્યા છે, પણ બધી મહિલાઓને આવો ચાન્સ મળતો નથી. ઘણી મહિલાઓને આવવું હોય છે રાજકીય ક્ષેત્રમાં પણ આવી નથી શકતી, એના માટે આ ફેલોશિપ છે. એટલે જે મહિલાને ઈચ્છા હોય કે મારે આ લોકશાહીમાં, આ ડેમોક્રેસીમાં મારે પાર્ટ ભજવવો છે, પણ મને ખબર નથી મારે કેવી રીતે જવું, તેના માટે ઇન્દિરા ફેલોશિપ છે. એ લોકો એપ્લાય કરી શકે, ઓનલાઈન ઇન્ટરવ્યૂ થશે, એ લોકો બહેનોને મેમ્બર બનાવશે, એના પરથી પણ ખબર પડશે કે કેટલી સમાજમાં સશક્ત છે અને બીજી કેટલી બહેનોને લાવી શકે છે, એ કેવી રીતે વાતચીત કરીને બહેનોને કન્વિન્સ કરીને એ લોકો લાવી શકે છે, આવા ક્લબ્સ બનાવી શકે છે. અને જેવા એ લોકો આમાં ક્વોલિફાય થાય એટલે એમને બધી જ રીતે એમને એમ્પાવરમેન્ટની તાલીમ આપવામાં આવે છે. એ એક્સપિરિયન્સ સિનિયર લીડર્સ હોય એ લોકો પણ એમને તાલીમ આપે, અનુભવ પણ બતાવે કે રાજકીય ક્ષેત્રમાં તમે સમાજમાં બહાર આવો, તમે પબ્લિકના કે લોકોના કેવા પ્રશ્નો તમે લઈ શકો અને તમે કેવી રીતે સોલ્વ કરી શકો આ પ્રશ્ન, અને ત્યારે તમે એક રાજકીય વ્યક્તિ બની શકો. તમે લીડરશીપ ક્વોલિટીઝ કેવી રીતે તમે તમારી અંદર આવે એના માટે થઈને આ ટ્રેનિંગ આપવામાં આવશે અને એ રીતે વિમેન લીડર્સ ઊભી કરવામાં આવશે. આજે રાજીવ ગાંધીજીએ 1994માં જો 73rd ને 74th amendment ન આવ્યું હોત કોન્સ્ટિટ્યુશનનું, એ એક્ટ પાસ ના થયો હોત, તો મને લાગે છે બહેનોને હજુ પણ મને લાગે છે બહેનો પોલિટિક્સમાં આવવા માટે હિચકિચાતી હોત. પણ આ કમ્પલસરી મૂકવામાં આવી બાય લો, કાયદાની રીતે, એટલે બહેનોને એક અવસર મળ્યો અને ઓપોર્ચ્યુનિટી મળી. એટલે આ ઇન્દિરા ફેલોશિપ પણ એક રાહુલ ગાંધીજીની એક મોટો સ્ટેપ છે કે તમને એક ઓપોર્ચ્યુનિટી આપવામાં આવે છે, તમને કામ કરવું છે, રાજકીય ક્ષેત્રમાં આવવું છે, તો અમે તમને સશક્તિકરણ માટે જે તમને જે ફેક્ટર્સ જોઈએ અમે બધા પૂરા પાડીશું. તમે આવો, તમે શીખો અને તમારી નિર્ણય શક્તિમાં તમે આગળ વધો. અને મને લાગે છે કે બહેનોની જ્યારે વાત કરીએ ત્યારે એમને એક સાથ જોઈતો હોય છે, જેને હેન્ડ હોલ્ડિંગ કહેવામાં આવે છે. અત્યારે કોર્પોરેટ સેક્ટર હેન્ડ હોલ્ડિંગ શબ્દ બહુ વાપરે છે. એટલે તમે જ્યારે બહેનોનો હાથ પકડો, બહેનોને અવસર આપો, બહેનોને શીખવાડો, બહેનોને તમે કહો કે અમે તમને આ બધી જ માહિતી પૂરી પાડીએ છીએ, તમે આગળ વધો તમારી રીતે અને તમે સમાજમાં આવીને તમારી એક આગવી ભૂમિકા ભજવો અને તમારી જગ્યા બનાવો. અને તમે દરેક નિર્ણયમાં, પછી એ રોજગારનો હોય કે કમાવાનો હોય કે વ્યવસાયનો હોય, તમને ઇક્વાલિટીનો એક તમને બેલેન્સ્ડ જગ્યા મળશે, એના માટે થઈને આ ફેલોશિપ છે. એટલે અત્યારે અમે બધી જ બહેનોને અત્યારે ગુજરાતમાં જ્યાં ને ત્યાં જે પણ ગ્રામ્ય લેવલે, શહેર લેવલે કહીએ છીએ કે ઇન્દિરા ફેલોશિપનો તમે લાભ લો અને તમે અમારી જોડે જોડાઓ.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।